અસલામ વાલેકુમ બાળકો. તારીખ બાર એક બે હજાર એકવીસ, મંગળવાર, જુનિયર કે.જી. તો આજે આપણે ગણિતનો વિષય છે ને જુનિયર કે.જી.માં, તો આપણે ચોપડીમાં લખીશું. ચોપડીમાં પાન નંબર ચોપન સુધી ચાલી ગયું છે, તો હવે પાન નંબર પંચાવન. શું છે પંચાવન પર જુઓ તો બાળકો, દસનું એક જૂથ, બીજું જૂથ અને ત્રીજું ત્રીજું જૂથ. દસ, વીસ, ત્રીસ, પછી એકત્રીસ, બત્રીસ, તેત્રીસ અને ચોત્રીસ. તો શું કહેવાય એને? તગડ ચોગડ ચોત્રીસ. ત્રીસ અને ચાર બરાબર ચોત્રીસ. હવે આપણે લખીશું ને બાળકો, તગડ ચોગડ ચોત્રીસ, તગડે ત્રણ અને એની બાજુમાં ચોગડે ચાર, ત્રગડે ત્રણ અને એની બાજુમાં ચોગડે ચાર, તગડ ચોગડ ચોત્રીસ, તગડે ત્રણ અને બાજુમાં ચોગડે ચાર, તગડ ચોગડ ચોત્રીસ, તગડ ચોગડ ચોત્રીસ, તગડે ત્રણ અને બાજુમાં ચોગડે ચાર. આપણે નોટમાં શીખી ગયા છે ને બાળકો? હવે આપણે આ ચોપડીમાં લખીએ છીએ. શું લખીએ છીએ બાળકો? તગડ ચોગડ ચોત્રીસ, તગડ ચોગડ ચોત્રીસ, તગડ ચોગડ ચોત્રીસ, તગડે ત્રણ અને ચોગડે ચાર, તગડ ચોગડ ચોત્રીસ. હવે નીચે જુઓ તો બાળકો, નીચે જુઓ તો દસનું એક જૂથ, બીજું અને ત્રીજું. દસ, વીસ, ત્રીસ, પછી એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ. તો કેટલા થયા? ત્રીસ અને પાંચ બરાબર પાંત્રીસ. હવે નીચે આપણે લખીશું ને, તગડ પાછળ પાંત્રીસ, તગડે ત્રણ અને પાંચડે પાંચ, તગડે ત્રણ અને પાંચડે પાંચ, તગડે ત્રણ અને પાંચડે પાંચ, તગડ પાછળ પાંત્રીસ, તગડ પાછળ પાંત્રીસ, તગડ પાછળ પાંત્રીસ, તગડ પાછળ પાંત્રીસ, તગડે ત્રણ અને પાંચડે પાંચ. શું કહેવાય એને બાળકો? તગડ પાછળ પાંત્રીસ, તગડે ત્રણ અને એની બાજુમાં પાંચડે પાંચ, તગડ પાછળ પાંત્રીસ. બોલી બોલીને આપણે લખવાનું છે. તગડ પાછળ પાંત્રીસ, તગડ પાછળ પાંત્રીસ. એ તે બાળકો એક લાઈન મેં બે લાઈન લખીને દેખાડી છે, એક લાઈન તમારે નીચે લખી નાખવાની. હવે જુઓ તો બાળકો, દસ, વીસ, ત્રીસ, ત્રણ જૂથ છે ને દસ દસના, પછી ત્રીસ, પછી એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ. કેટલા થયા? છત્રીસ. ત્રીસ અને છ બરાબર છત્રીસ. તો લખીશું ને બાળકો આપણે છત્રીસ.
તગડે ત્રણ અને છ ગળે છ. તગડે ત્રણ અને છ ગળે છ. તગડ છગડ છત્રીસ. તગડ છગડ છત્રીસ. તગડે ત્રણ અને છ ગળે છ. તગડ છગડ છત્રીસ. તગડે ત્રણ અને છ ગળે છ. ત્રગડ તગડ છત્રીસ. તગડ છગડ છત્રીસ. શું કહેવાય એને બાળકો? છત્રીસ. તગડ છગડ છત્રીસ. તગડે ત્રણ અને એની બાજુમાં છગડે છ. તગડે ત્રણ અને એની બાજુમાં છગડે છ. તગડ છગડ છત્રીસ. તગડ છગડ છત્રીસ. બે લાઈન મેં લખીને દેખાડી છે, બીજી તમારે લખી નાખવાની. એવી રીતે બાળકો, ચોપડીમાં પાન નંબર પંચાવન પર મેં તમને જે કરાવ્યું તમારે પણ એટલું લખી નાખવાનું છે, તમારું હોમવર્ક છે. અલ્લાહ હાફિઝ.